હમણાં ઘટના ઘટી એ ખબર છે તમને? શું ઘટી?
બે જણા કાપી નાખ્યા.
બે જણાને કાપી છે. તો એ જે ઘટના ઘટી
ના મેળવનાર ગામ છે, એ ગામમાં આવી ખરાબ ઘટના ઘટવાથી કરી અને અમારા ગામની નાલેસી થઈ છે, જેથી આખું ગામ આનાથી દુઃખી છે. અને ગામ દુઃખી થવાના કારણે આખા ગામે એ ઘર સાથેનો વ્યવહાર કાયમી માટે બંધ કરી નાખો. હત્યારા પરિવાર સાથે વ્યવહાર જ બંધ કરી દીધો આખા ગામે.
અચ્છા.
પોલીસે ટેકનિકલ મદદ લીધી અને રાત્રે જે મોબાઈલ ટાવર ઉપરથી એમણે જે ડામા ટાવરનું જે કાઢ્યું લોકેશન, એમાં 189 ફોન એક્ટિવ હતા અને એ એક્ટિવ ફોનનું સર્ચ કરતાં કરતાં એમના જોડેના આ ફોન જે હતા એ એક્ટિવ થયા. રાત્રે એમના ફોન સ્વિચ ઓફ એક સાથે થયા છે.
નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે સત્યની શોધમાં એટલે કે જસરા હત્યાકાંડમાં આપણે અત્યારે જસરા ગામે આવેલા છીએ. જસરા ગામે આપણે આવ્યા છીએ. આપણે જાણવા માગી રહ્યા છીએ કે કઈ પરિસ્થિતિ અને કયા ઉદ્દેશ્યના કારણે સુરેશે આ ઘટનાક્રમને અંજામ આપ્યો. એના માટે આપણે ગામમાં આવ્યા છીએ. ગામના લોકોના રિવ્યૂ લેવાના છીએ. તો વધારે વાતચીત ન કરતા વિડીયોની અંદર બનેલા રહેજો. મિત્રો, આ એ જસરા ગામ છે, જે જસરા ગામની અંદર અશ્વમેળો ભરાય છે અને આના માટેના પૂતળા બનાવેલા છે. સમગ્ર ગામ છે. આજે આ ગામ ગુજરાતમાં એટલા માટે બદનામ થઈ ગયું કે અહીંયા જે રાક્ષસી ઘટના ઘટવામાં આવી એ રાક્ષસોએ એવું કૃત્ય કર્યું છે કે જેના લીધે આ જસરા ગામ એ આજે બદનામ થઈ ગયું. પરંતુ અહીંયા બેઠેલા ગ્રામજનો જોડે આપણે થોડી વાતચીત કરીશું, થોડું પૂછીશું અને એમના જોડે અવનવી વાતચીતો કરીશું. તો કેમ છો? મજામાં છો મોટા ભાઈ? જસરા ગામના જ છો? આગથળાના છે. અચ્છા, તમે આગથળાના છો. તો કેમ છો? મજામાં છો? કયું ગોમ તમારું?
જસરા.
જસરા ગોમ. શું કહો, આ ગોમની અંદર અશ્વમેળો, ઘોડો બધું ભરાય છે? કઈ જગ્યાએ ભરાય છે?
શંકર મહાદેવ.
મહાદેવના મંદિરમાં. તમારા ગામમાં હમણાં ઘટના ઘટી એ ખબર છે તમને? શું ઘટી?
બે જણા કાપી નાખ્યા.
બે જણાને કાપી છે. તો એ જે ઘટના ઘટી એ ઘટનામાં તમને શું લાગે છે? કોઈ કાળા જાદુ ટોના કે કોઈ અન્ય?
એ તો કોઈ સાહેબ કોઈ આપણને કોઈ ખબર નહીં પણ.
અચ્છા, ઘટના ઘટી એ ખબર છે.
ઘટના ઘટી ખબર.
પણ અચ્છા, તમે એમ કે આજે આરોપીઓ હતા આ લોકો એમ કોઈ ગરીબીના કારણે આવું કર્યું કે ઘણા બધા જગ્યાએ એવું સાંભળ્યું કે એમને પૈસા તો છે, એમ કે શેડ બનાવેલો છે, ઘરે ગાડીઓ છે બે ચાર, પૈસાવાળા છે કે ગરીબ છે? પહેલાં તો એ કહો.
હતા તો ગરીબ, પણ શી શું આ ને શી એ ભાઈ આપણને સાહેબ ખબર જ નહીં. પણ આ શી ચમચમ બન્યું, ચમચમ નથી બન્યું, કોઈ આપણને કોઈ માહિતી નથી.
નથી. પણ તમારા ગામમાં આમ કે એની પહેલાં કોઈ દાડો આ માણસે, સુરેશે, એના ભાદર સોમણા ભાઈએ, આ લોકો કોઈ દાડો આવી ઘટનાઓ કરી કે કોઈ જોડે ઝઘડો કર્યો હોય કે ક્યાંક દુશ્મની થઈ હોય એવું ક્યાંય નહીં?
ના, કોઈ હોભળ્યું નહીં.
અચ્છા, જે પીઆઈ સાહેબને તે આજમલભાઈના ઘરે થયું એ પીઆઈ સાહેબને નામને કોઈ દુશ્મની હોય એવું કંઈ ખરું?
ના, એ આપણે કોઈ હોભળ્યું નહીં.
એ કોઈ હોભળ્યું નથી.
કોઈ હોભળ્યું નહીં. આપણે ગામમાં રહે એટલે કોઈ ખબર જ નહીં.
ગામમાં રહો એટલે ખબર નહીં.
એ ખેતરમાં રહે, આપણે ગામમાં રહે.
ગોમમાં રહે. તો મિત્રો, આપણે સત્યની શોધમાં છીએ તો અહીંયા લોકોને એટલો બધો આઈડિયા નથી પડતો, પરંતુ અહીંયા એક દુકાનદાર છે, એમના જોડે આપણે વાતચીત કરીશું. કેમ છો ભાઈ, મજામાં છો? કયું ગોમ મારા ભાઈ તમારું આર્યું?
જસરા.
જસરા ગોમ. તમારા ગોમમાં હમણાં ઘટના ઘટી એક?
એ સારું થયું, ખોટું થયું?
ખોટું જ થયું છે,
ખૂબ ખોટું થયું. તો હવે એ જે ઘટના ઘટી, એ ઘટનાને લઈને શું લાગે છે તમને? આમ કયા કારણોસર આ ઘટના ઘટી છે કોઈ?
કારણની તો કોઈ ખબર ના હોય, પણ ખોટું થયું એમ.
હા, ચલો, આ સુરેશને એવું લાગતું હતું તમને કે આવું કરી શકે?
કારણની તો આપણને કોઈ તો આપણે ઓળખાણ જ નહીં, ઓળખતા કોઈ દિવસ
ઓળખાણ જ નહીં, ઓળખતા જ નહીં, કોઈ દિવસ જોયેલા જ નથી, ક્યારેય નહીં. કેમ ગામમાં આવતા જતા નથી?
ક્યારે કોઈ દિવસ મુલાકાત જ નહીં.
કોઈ દાડો પાળ્યો જ નથી છોકરાને કોઈ એ છોકરાને પાળ્યો જ નહીં.
હે, છોકરાને કોઈ દિવસ ભાળ્યો નથી,
શીખર કેવો હશે ને એનો નકશો નહીં પાળ્યો કોઈ દાડો.
એટલે ગામમાં કોઈ દિવસ આવતો જતો એવું નથી.
આવતો હશે પણ આવો કે ભાઈ સોમલાનો જ છે એ ખબર નહીં.
અચ્છા, સોમલાજીનો આ છોકરો સુરેશ આવું ખબર નથી.
હા, એ એનો નહીં ખબર.
તો જો ગામજનો તો કહી રહ્યા છે કે આપણે કોઈને જોયા નથી, આ દુકાન હતી. હજી પણ આપણે ગામજનોને પૂછવાનો ટ્રાય કરીશું. તો મિત્રો, આપણે ફરતા હતા જસરા ગામે ને ત્યાં આપણી જોડે ગામના સરપંચ શ્રી જોડાઈ ચૂક્યા છે અને ત્યારબાદ શ્રવણભાઈ જોડાઈ ચૂક્યા છે. આપણે શ્રવણભાઈ જોડે વાતચીત કરીશું, સરપંચ શ્રી જોડે પણ વાતચીત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે આ મામલે શું હતું. તો પહેલાં આપણે વાતચીત કરીએ સરપંચ શ્રી જોડે. શું નામ છે તમારું?
મારું નામ વેરસીભાઈ કેશાભાઈ વાલ્મીકી.
વેરસીભાઈ કેશાભાઈ વાલ્મીકી ગામના સરપંચ છે. સરપંચ છો નામ?
હા, જહોરા.
તમારા ગામની અંદર જે આ ઘટના ઘટી, આ ઘટનાથી શું લાગે છે તમને? ગામનું મતલબ કે નામ નામોશી થયું એવું લાગે છે?
આમાં ખૂબ આ પહેલી વાર બન્યું જ છે. આ ગામમાં પહેલી વાર ખિસ્સો બન્યો, આવો ખોટો બન્યો.
એવું એમ?
આ ખૂબ ખોટો છું.
અને આ જે લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો એ લોકોનું લાગતું હતું પહેલાં કે આવું કોઈ ગામમાં ઝઘડા કર્યા હોય કે આવું કોઈ એમનું જાણતા હોય ગામમાં?
ના, કોઈ જાણતો નહોતો, કોઈ ઊંઘમાં જાણતો નહોતો કે આવી રીતે ખિસ્સો બનાય એવું. કે અમારી ગામમાં આ પહેલો જ મુદ્દો આ બન્યો.
તો અચાનક એવું કેવી રીતે બની ગયું?
કોઈ ઊંઝાને ગળા દઈને દબાઈ નાખે ને ઊંઝાને હલાલ કરી નાખે એવી રીતે કર્યું, કોઈ ખબર નહીં.
કોઈ ખબર નથી એમને. તો આપણે શ્રવણભાઈ જોડાયા છે, એમના જોડે. કેમ છો, મજામાં છો?
જી, મજામાં.
તો તમારા ગામની અંદર એવી ઘટના ઘટી કે જેનાથી આખા ગામને શર્મનાક સમગ્ર ગુજરાત લેવલે થવું પડ્યું, આ ઘટના વિશે શું કહેવું છે?
આ ઘટના એકદમ નિર્દય રીતે જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અમારા ગામ માટે પણ આ ખરાબ ઘટના કહેવાય કે જે અમારું ગામ આજે ભારત લેવલે, વિશ્વ લેવલે જે અહીંયા મેળો ભરાય છે શિવરાત્રિ ઉપર, એના કારણે આખા વિશ્વ લેવલે જે આ રાષ્ટ્રીય મેળો ભરાય છે, જેમાં બધી જ રીતે નામના મેળવનાર ગામ છે, એ ગામમાં આવી ખરાબ ઘટના ઘટવાથી કરી અને અમારા ગામની નાલિસી થઈ છે, જેથી આખું ગામ આનાથી દુઃખી છે. અને ગામ દુઃખી થવાના કારણે આખા ગામે એ ઘર સાથેનો વ્યવહાર કાયમી માટે બંધ કરી નાખો. હત્યારા પરિવાર સાથે વ્યવહાર જ બંધ કરી દીધો આખા ગામે.
અચ્છા, એમના જોડે આખા ગામે વ્યવહાર બંધ કરી દીધો એમ?
હા, આખા ગામે સ્વૈચ્છિક રીતે પોતાની રીતે વ્યવહાર બંધ કર્યો કે જે આવા હત્યારા પરિવાર છે તો એમની સાથે વ્યવહાર પણ શું કરવાનો હોય.
એટલે કોઈ લોકો હવે ત્યાં ગામના જશે નહીં?
નહીં, કોઈ એની સાથે વ્યવહાર નહીં કરે.
પણ જે આ આરોપીઓ હતા એ આરોપીઓ આના પહેલાં ગામમાં કોઈ એવી ઘટના ઘટી હોય કે જેનાથી એવું લાગ્યું હોય કે આ લોકો થોડાક રાક્ષસી છે કે આમનો સ્વભાવ આવું ક્યારે થયું નથી ઝઘડા બગડા?
નહીં, એ લોકોનું ક્યારેય એવું નેચર જાણવા નથી મળ્યું કે આ લોકોએ કોઈ ખરાબ કૃત્ય કર્યું હોય એવું ક્યારેય આની અગાઉ ક્યારે જાણવા નથી મળેલું. આ પહેલી વખત આવો બનાવ બન્યો છે અને એમના ઉપર પણ એવો કોઈને અવિશ્વાસ પણ નહોતો. જ્યારે પણ આ હત્યાનો બનાવ બન્યો ત્યારે અમે ત્યાં સૌથી પહેલાં પહોંચનાર અમે હતા. તો 7 વાગે અમે ત્યાં 7:15 વાગે પહોંચી ગયા હતા. પણ એમના ઉપર કોઈએ અવિશ્વાસ કરવાનું કોઈ કારણ જ નહોતું. એકદમ અડીને બાજુનું ઘર અને એમના પરિવાર જેવું જે હત્યા જેમની થઈ છે વરદાજી અને એમના પત્ની, આ બંને એ એકલા રહેતા હતા. એમનો પુત્ર અજમલભાઈ એ પોતે પીઆઈ છે અને એમની દીકરી શિક્ષિકા જે બહાર રહેતા હતા, એટલે ઘરે કોઈ હતું નહીં. એમના તો પુત્ર જેવું આ લોકો જે ગણો એ એમના એ જ હતા, પડોશીઓ જ એમની સાથે સૌથી સારો સંબંધ એમને હતો, એટલે એમના ઉપર અવિશ્વાસ કરવાના કોઈ કારણ જ ન હતું.
તો પછી પોલીસ કેવી રીતે એ જગ્યા સુધી પહોંચી કે કેવી રીતે પોલીસને એવું ડાઉટ લાગ્યું કે આ લોકો પણ આ મેટરમાં ઇન્વોલ્વ હોઈ શકે છે?
આ પોલીસે ટેકનિકલ મદદ લીધી અને રાત્રે જે મોબાઈલ ટાવર ઉપરથી એમણે જે ડામા ટાવરનું જે કાઢ્યું લોકેશન, એમાં 189 ફોન એક્ટિવ હતા અને એ એક્ટિવ ફોનનું સર્ચ કરતાં કરતાં એમના જોડેના આ ફોન જે હતા એ એક્ટિવ થયા. રાત્રે એમના ફોન સ્વિચ ઓફ એકસાથે થયા છે, પાછા સ્વિચ ઓન એકસાથે થયા છે અને એ બંનેની વચ્ચે વાતચીત થઈ છે. અને એમાં પૂછપરછ કરતાં કોઈ અલગ અલગ રાખીને પૂછપરછ કરી, એમાં કોઈ ખોટું બોલ્યું અને એ બાબતમાં બીજાને પૂછ્યું એટલે એ પકડાઈ ગયું કે આ ખોટું બોલે છે, તો ખોટું બોલવાનું કારણ શું એમ પૂછતા પૂછતા આ રીતે ભેદ ઉકેલાણો છે.
અચ્છા, એ રીતે આ ભેદ ઉકાળાલો છે. પછી એના પછી આ લોકોને પકડીને લઈ ગઈ પોલીસ, કોને કોને લઈ ગઈ, શું થયું આગળ એ વિશે કોઈ?
હા, જે મુખ્ય આરોપી જેને અત્યારે પોલીસ માની રહી છે એ સુરેશ, એના પિતા શામળભાઈ અને એના શામળભાઈના બનેવી એટલે ઉમાજી જે નામ છે એ, અને સાથે રામપુરા ગામના બે લોકો છે, એટલે એ ઉમાભાઈ અને ઉમાભાઈનો પડોશી ઠાકોર છે. આ 4 લોકોને પકડ્યા છે આમાં.
4 લોકોને પકડ્યા છે. તો બીજું પણ આપણે જાણવાની કોશિશ કરીશું. અહીંયા ઘણા બધા ગ્રામજનો લોકો બેઠા છે. આપણે અહીંયા સંસ્થાની અંદર આવ્યા છીએ. સંસ્થા છે આપણે મહેશભાઈ દવે અને એમના ભાઈ છે શ્રવણભાઈ, એમની સંસ્થા છે અને એ જગ્યાએ આવ્યા છે. હજી આપણે જોડવાની વાતચીત કરીશું. આપણે રસ્તામાં જતા હતા ત્યાં પછી એક બીજી દુકાન આવી છે. આ જસરા ગામની દુકાન છે અને અહીંયા ગ્રામજનો બેઠા છે, એમના જોડે વાતચીત આપણે કરીશું. કેમ છો? મજામાં છો મોટા ભાઈ? મજામાં ભૈયા? મજામાં છો? આ બધા જ ભાઈઓ છે તો એમના જોડે આપણે પૂછીશું, વાતચીત કરીશું. તમારા ગામમાં હમણાં એક ઘટના ઘટી, શું લાગે છે તમને જે આ ઘટના ઘટી એના વિશે કોઈ? એટલે પોલીસ તો તપાસ ચાલુ છે, પરંતુ જે આરોપીઓ હતા સુરેશને, એ તમને એવું લાગતું હતું કે આ લોકો આવું કાંડ કરી શકે?
એવું તો પહેલથી કોઈના અંદર તો શું પેઠા કોઈ.
ના ના, પણ આ ગામમાં રહેતા હોય તો ક્યારે એમને ગામમાં કોઈ એવી ઘટના ઘટી?
ના, એમને દેખ્યા જ નહીં. આપણે ગામમાં એ ઓછા આવતા, એટલા ના આવતા.
ગામમાં ઓછા આવતા, ગામમાં દેખ્યા નથી
એ એમની રીતે એમનો ધંધો કરતા. ગામમાં આપણે કોઈ દિવસ એમને દેખ્યા જ નહીં.
એમ. અને જે પછી આ કાળા જાદુવાળી જે વાતચીત થઈ રહી છે અને આ ગરીબીવાળી વાતચીત થઈ રહી છે કે ગરીબીમાં કામ કર્યું, લાગે તમને ઉદ્દેશ્ય એમનો ગરીબીના કામ માટે?
એ આપણને ખબર નહીં. એ આપણને એવું આપણને કોઈ ખબર નહીં.
અને કાળા જાદુ માટે જે વાતચીત થઈ રહી છે તાંત્રિક વિધિ માટે, તો એ લાગે છે કે એવું કારણ હોઈ શકે કે અન્ય કોઈ કારણ હોઈ શકે?
કાળા જાદુ એવું આપણને એ તો હવે શું ખબર પડે આપણને તો. એના મનમાં શું હેડતું હોય આપણને શું ખબર હોય.
તો આ બધું જ પોલીસ તપાસનો વિષય છે એવું લોકો કહી રહ્યા છે. અહીંયા બધા જ્યાદાતર લોકોને આપણે પૂછીએ તો એક જ જવાબ મળે છે કે અમને કોઈ એટલું બધું આઈડિયા નથી. આ લોકો ગામની અંદર ખૂબ ઓછા આવતા, ખૂબ ઓછા રહેતા, પરંતુ આવા રાક્ષસો ગામમાં જ રહેતા હતા એ એને ગામજનોને એ વાતની ખબર પણ ન હતી કે આવા રાક્ષસો ગામમાં રહે છે. એ ખૂબ નવાઈની વાત કહેવાય, પરંતુ એ લોકો પકડાઈ ગયા અને એમને જેલની પાછળ ધકેલી દીધા, એ સૌથી સારી વસ્તુ થઈ.